નમસ્કાર મિત્રો, F1 movie વિશે તો આપણે બધા જાણીએ જ છીએ. હાલમાં ખૂબ જ ચર્ચાનો વિષય બની ચૂકી છે F1 movie અને તેની સાથે સાથે F1માં તેના એક્ટર બ્રાડ પીટે પહેરેલું શર્ટ, જે આપણા વઢવાણના યુવકે બનાવ્યું છે, તે પણ ચર્ચાનો વિષય બનવા પામ્યું છે. હાલમાં રિલીઝ થયેલી હોલીવુડ ફિલ્મ F1 સમગ્ર દુનિયામાં ચર્ચાનો વિષય બની છે, જેમાં ઓડિયન્સને લેટેસ્ટ ટેકનોલોજી, વિઝ્યુઅલ્સ અને થ્રિલિંગ રેસ સીન માટે ક્રેઝ તો છે જ, પણ ખાસ ફિલ્મમાં જોવા મળતી ભારતીય હસ્તકલા માટે પણ આ મૂવી ચર્ચામાં છે. ફિલ્મના મુખ્ય એક્ટર બ્રેડ પીટે ફિલ્મમાં પહેરેલો જે ઇન્ડિગો શર્ટ, એટલે કે બ્લુ કલરનો જે શર્ટ છે, ભારતના ઇન્ડિજિનિયસ બ્રાન્ડ 11.11 દ્વારા તૈયાર કરવામાં આવેલો છે, જે ગુજરાતની 700 વર્ષ જૂની ટાંગલિયા કળા પરથી ડિઝાઇન કરાયો છે. સુરેન્દ્રનગરમાં ટાંગલિયાના 100થી વધુ કારીગરો છે. ઝાલાવાડમાં 100થી વધુ કારીગરોની કલા જાણીતી બની છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણના દેદાદરા વગેરે આ કળાના કેન્દ્ર સ્થાનો છે. આ હસ્તકલામાં દાણાનું અંતર ચોક્કસ ગણતરી કરીને મૂકવામાં આવે છે. ટાંગલિયા હસ્તકલા પીઠલુમ પર તૈયાર કરવામાં આવે છે. સુરેન્દ્રનગરના મોટાભાગના વણકરો ખાડાવાળી શાળનો ઉપયોગ કરીને ટાંગલિયાનું ઉત્પાદન કરે છે. સૌથી પ્રચલિત અને જૂની જે લાડવા ભાત છે, તે ઉપરાંત તેમાં મોર, આંબા, ખજૂર, મોરના પીછા વગેરે પણ જોવા મળે છે. વિશેષમાં ખાસ કરીને આપણે બતાવી દઈએ કે સુરેન્દ્રનગરના મોટાભાગના જે વણકરો છે તે આ ટાંગલિયા કળાના નિષ્ણાત છે.
કામની અંદર અત્યારે જે મને રિસ્પોન્સ મળ્યો અને મને જોવા મળ્યું કે મારું જે શર્ટ બનાવેલો છે એ અમેરિકાની બોલિવૂડની અંદર F1 પિક્ચરની અંદર જે સ્ટારે જે શર્ટ પહેર્યો છે, એ શર્ટ પહેર્યો, એ શર્ટ જોઈ અને મને ખૂબ ખૂબ આનંદ થાય છે.